Audio Jungle. Audio Jungle.
મેંદરડાના રહીશ અને હાલ સુરત રહેતા જીતેન્દ્રભાઈ છગનભાઈ ભાખર પટેલ. આરોપી 1, બટુકભાઈ રાડા રબારી. 2, હેમાંગ રબારી. 3, ઉદય રબારી. 4, હરેશ રબારી. 5, રાજુ રબારી ધોડાવાળો. 6, માંડાભાઈ હુણ રબારી વિરુદ્ધ ફરિયાદ કરેલ છે. તમામ જૂનાગઢ. આ કામના ફરિયાદીએ આઠેક મહિના પહેલા પોતાની દીકરીના લગ્ન કરવા સારું આરોપી નંબર 1 હસ્તક આરોપી નંબર 5 પાસેથી 6% વ્યાજે રૂ. 5 લાખ તથા આરોપી નંબર 6 પાસેથી 6% વ્યાજે રૂ. 5 લાખ લીધેલ હોય અને તેની અવેજમાં આરોપીએ તેમની પાસેથી તેમના સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકનો કોરો ચેક મેળવી અને આ રૂપિયા અને તેનું વ્યાજ સાથે મળી રૂ. 20 લાખ, રૂપિયા 20 લાખ ફરી પાસેથી કઢાવવા માટે આરોપી નંગ 1 નએ ફરિયાદીને મેંદરડાથી પોતાની i20 four wheel કારમાં ધરારથી બેસાડી ફરિયાદીને ઝાપટો મારી જૂનાગઢ આરોપી નંગ 1ની આંબાવાડીમાં વીડીના કારખાના પાસે તેમની ઓફિસે લઈ આવી ગોંધી રાખી ઓફિસમાં ફરિયાદી પાસે રૂ. 20 લાખની માંગણી કરી ફરિયાદીને આરોપી નંગ 1એ પ્લાસ્ટિકના પાઇપથી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી તથા આરોપી નંગ 2 એ કમરે બાંધવાના પટ્ટાથી તથા આરોપી નંગ 3 એ ઢીકા ઢીકા પાટુથી માર મારી તથા આરોપી નંગ 4 એ ભૂંડીગાળો કાઢી અને આરોપી નંગ 5 તથા 6 નાઓએ ફરીને ફોન ઉપર વ્યાજના રૂપિયાની માંગણી કરી આપી દેવા દબાણ કરી આ તમામ લોકોએ એકબીજાને મદદગારી કરેલ ગુન્હો કર્યા. આ અંગે વધુ માહિતી પત્રકારો સમક્ષ આપતા ડીવાયએસપી શ્રી હિતેશ ધાંધલિયા જણાવ્યું હતું કે હાલ તો આ તમામ આરોપીની અટક કરી લેવામાં આવી છે અને વધુ તપાસ ચાલુ છે.
જી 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 સર.
ગઈકાલે જુનાગઢ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન આવતા પોતાને પૈસાની ઉઘરાણી માટે વ્યાજની બાબત હોય અને જે વ્યાજે રૂપિયા લીધા તેના કરતા વધારે રૂપિયા માટે તેનું અપહરણ કરી અને ગોંધી રાખવાની હકીકત જણાવેલી. આ કંટ્રોલ રૂમની વધીને ધ્યાનમાં લઈ તાત્કાલિક બી ડિવિઝન પીઆઈસી અને તેમના સર્વેલન્સની ટીમ ઘટના સ્થળે એટલે કે આંબાવાડી ચોકમાં પહોંચેલી અને જે ફરિયાદીએ જે હકીકત જણાવી તે મુજબ આ ગુનાના જે ફરિયાદી છે જીતેન્દ્રભાઈ છગનભાઈ ભાખર, કે મૂળ હાલ તે સુરત રહે છે અને મૂળ મેંદરડાના વતની હોય, તો તેમની ફરિયાદની હકીકત મુજબ ગઈકાલે પોતે મેંદરડા હતા તેવા સમયે આજથી 8એક મહિના પહેલા તેમને રાજુ રબારી અને માંડાઉન રબારી તેની પાસેથી 5-5 લાખ રૂપિયા છે 6 ટકાના વ્યાજે લીધેલા અને આ છે રૂપિયા બટુક રબારી મારફતે લીધેલા. બટુક રબારીને તેમને છે 2 લાખ રૂપિયા પરત આપેલા અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકના કોરા ચેક આપેલા. પરંતુ હાલ તેમને આર્થિક સ્થિતિ બરાબર ના હોય, આમ છતાં અવારનવાર ઉઘરાણી કરતા ગઈકાલે છે પોતે આ વતનમાં મેંદરડા આવેલા હોય તેવા સમયે આ બટુક રાડા રબારી અને તેમનો દીકરો હેમાંગ રબારી અને ઉદય, આ ત્રણ લોકો i20 કારમાં આવેલા અને મેંદરડાના પાદરિયા ચોકમાંથી તેને ઉઠાવી અને જુનાગઢ સિટીના આંબાવાડી ખાતે લાવેલા. વીડી ખાતે આવેલી તેની ઓફિસમાં આજે ફરિયાદી છે તેને પાઇપ અને પટ્ટા વડે માર મારેલો અને કહેલું કે આજે રાજુ રાડા રબારી અને માંડાહું રબારી પાસેથી જે તે રૂપિયા આપેલા છે એના બદલામાં તારે 20 લાખ રૂપિયા આપવા પડશે. જો 20 લાખ રૂપિયા નહીં આપ તો આ બંને કહેલું છે કે તને અહીંથી જવા દેવામાં આવશે નહીં. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક જુનાગઢ બી ડિવિઝન પોલીસ દ્વારા ફરિયાદીનો કોન્ટેક્ટ કરી આજે જેટલા પણ જગ્યા ઉપર આરોપી હતા તે તમામ, જેમાં બટુક રાડા રબારી, હેમાંગ રબારી અને હરેશ રબારી, આ ત્રણેયને છે રાઉન્ડ અપ કરવામાં આવેલા અને ફરિયાદીની જે હકીકત જણાવી તેને આધારે ખંડણી, અપહરણ અને વ્યાજની ફરિયાદો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ત્રણ આરોપીને એરેસ્ટ કરવાની પ્રક્રિયા હાલ શરૂ છે. આ સિવાયના અન્ય એફઆઈઆરમાં ત્રણ આરોપી ઉદય રબારી, કે જે આ બટુકનો દીકરો હેમાંગનો મિત્ર હોય, અન્ય બીજો રાજુ રબારી ઘોડાવાળો અને માંડો હુન રબારી, આ ત્રણ છે હાલ નાસ્તા ફરતા હોય તેને પકડવા માટે પોલીસની છે ટીમો મહેનત કરી રહી છે.
Audio Jungle. Audio Jungle.